નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો એબી ગુજરાતી ન્યૂઝ. હવે જોઈએ અગત્યના સમાચાર. અરવલ્લી જિલ્લાના ધનસુરા પત્રકાર એકતા પરિષદની મિટિંગ સહકારી જીન ખાતે યોજાઈ હતી. અરવલ્લી જિલ્લા પ્રમુખ તથા કારોબારી સભ્યોની ઉપસ્થિતિમાં તાલુકા પ્રમુખ સહિત કારોબારીની રચના કરવામાં આવી. નવનિયુક્ત હોદ્દેદારોની સન્માનિત કરી અભિનંદન પાઠવી ટૂંક સમયમાં અધિવેશન અંગે ચર્ચા કરવામાં આવી. આજરોજ ગુજરાત રાજ્ય સરકાર પત્રકાર એકતા પરિષદની સૂચનાથી અરવલ્લીના ધનસુરા પત્રકાર એકતા પરિષદના જિલ્લા પ્રમુખ ભરત કડિયાની અધ્યક્ષતામાં અને ગુજરાત પ્રદેશમાં શ્રી મનોજભાઈ રાવલ અને વરિષ્ઠ પત્રકાર અતુલભાઈ બ્રહ્મભટ્ટની ઉપસ્થિતિમાં સહકારી જીન ખાતે કારોબારીની મિટિંગ મળી, જેમાં તાલુકા કારોબારીની રચના કરવામાં આવી, જેમાં સર્વાનુમતે સંગઠનની રચના કરવામાં આવી, જેમાં પ્રમુખ પદે પ્રવીણભાઈ દાણી, ઉપપ્રમુખ યાજ્ઞિકભાઈ પી પટેલ ધનસુરા, મેહુલ પંડ્યા ધનસુરા, મહામંત્રી જીગરભાઈ કોઠારી ધનસુરા, મંત્રી ભરતભાઈ ઠુમરા ધનસુરા, સહમંત્રી અર્પણ કે પટેલ ધનસુરા, રવિભાઈ ખાટ ધનસુરા, યુસુફભાઈ કલાલ પાંચકુવાળા, IT cell Devangi સોની ધનસુરા, ખજાનચી નિખિલ રાવલ ધનસુરા. સમગ્ર સંગઠનને તાલુકામાંથી ઉપસ્થિત પત્રકાર મિત્રોએ સર્વાનુમતે બહાલી આપી હતી, તેમજ પ્રદેશ અધ્યક્ષ દ્વારા પણ તમામ નવનિયુક્ત હોદ્દેદારોને શુભેચ્છા પાઠવી હતી.
મહેન્દ્રભાઈ પુરુષોત્તમદાસ દાણી, ધનસુરા. અરવલ્લી જિલ્લાના પત્રકાર પરિષદ તરફથી આજે ધનસુરા તાલુકા પત્રકાર પરિષદની કારોબારી સમિતિમાં પ્રમુખ તરીકેની મને જે જવાબદારી સોંપી છે એ જવાબદારી નિષ્ઠાપૂર્વક અને પ્રામાણિકતાથી હું નિભાવીશ. દરેક અમારા તાલુકાના પત્રકારોને જ્યારે પણ મારી કોઈપણ જાતની જરૂરિયાત પડશે ત્યારે હું અડીખમ ઊભો રહીશ અને એમના પ્રશ્નોની વાચા આપીશ અને એમને સતત હું મદદરૂપ થઈશ.